તો ક્ષત્રિય સમાજને લઈ કેન્દ્રીય મંત્રી અને રાજકોટથી ભાજપના લોકસભા સીટના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાએ કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીનો વિરોધ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારે ગુજરાતમાં ઠેર ઠેર પરશોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. તો ક્ષત્રિય સમાજ પણ આ મામલે આકરા પાણીએ છે. ત્યારે કપડવંજ બાર એસોસિએશને પણ હવે આ મામલે મેદાને આવ્યું છે અને કપડવંજ બાર એસોસિએશન પ્રમુખ દ્વારા રૂપાલા વિરુદ્ધ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો બાર એસોસિએશન દ્વારા પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી છે.
અધિકારી ખાતે અમુક કપડવંજ કોર્ટ બાર એસોસિએશનના તમામ વકીલશ્રીઓ, એમાં ક્ષત્રિય વકીલો તથા બીજા વકીલશ્રીઓ, તમામ સમાજના વકીલો ભેગા થઈને આજ રોજ રાજકોટ ખાતે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે પ્રકારનું ક્ષત્રિય સમાજ દ્વારા જે રોટી બેટીના વ્યવહાર કરતા તે બાબતનું નિવેદન આપવામાં આવેલું, તેના વિરુદ્ધમાં પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ જો રદ કરવામાં નહીં આવે તો તમામ વકીલશ્રીઓ, ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા, વકીલ દ્વારા અને ઉગ્ર પ્રકારે આંદોલન કરવામાં આવશે અને તે બાબતે કોઈ પણ પ્રકારની કાયદાકીય પરિસ્થિતિ ઊભી થાય તો તે માટે ફક્ત ને ફક્ત રૂપાલા સાહેબ જવાબદાર રહેશે.